સુરતમાં વધી રહેલી અસામાજિક પ્રવૃત્તિઓ દૂર કરવા સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગો હાથ ધરાવશે અને જે વિસ્તારમાંથી સો નંબર પર આવતા ફોનનું એનાલિસિસ કરી તે વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા સહિતની કામગીરી કરાશે સુરત પોલીસે લોકોની સમસ્યા દૂર કરવા માટે નવતર પ્રયોગ હાથ ધરાયો મારા લઈ ટ્રાફિકની સમસ્યા સહિતની ફરિયાદો પર પોલીસે ધ્યાન કેન્દ્રિત કર્યું અને નંબર પર આવતા છેલ્લા મહિનાના ડેટાનું કરવામાં આવ્યું અને કયા વિસ્તારમાંથી કયા પોલીસ સ્ટેશન અને કયા ટાઈમે કોલ આવ્યો છે તેનું એનાલિસિસ કર્યા બાદ નવી કામગીરી શરૂ કરશે જે વિસ્તારમાંથી અનેક વખત આવેલા ફોન અને તે સમસ્યાને ધ્યાનમાં રાખી વિસ્તારના પોલીસ અધિકારી અને મોબાઈલ વાન એ વિસ્તારમાં એ સમય દરમિયાન પેટ્રોલિંગ કરશે જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ વ્યક્તિના નામની ફરિયાદ આવી હશે તો એ વ્યક્તિને પોલીસ અટકાયત કરી તેની પૂછપરછ કરી તેના પર જરૂરી કાર્યવાહી પણ કરશે તેમ જણાવાયું હતું ગુજરાત પોલીસમાં જો પ્રજાના દરરોજના જો રજવાતો હોય છે કોઈ તકલીફ પડતા હોય યા એના કોઈ પોલીસ મદદની જરૂરત હોય या कोई झगड़ाओं हो या कोई असामजिक वृत्ति कहीं थती हो या एना कोई ट्राफिकने निमन बाबत में हो कहीं ट्रैफिक जाम हो आ तमाम बाबतों में जो रजूआत करनेना एक अपने पास एक सरस सीस्टम गुजरात पुलिस पास है तो तो जो डायल हंड्रेड जहाँ बोलीए छे तो सौ नंबर पर लोग कॉल करता हो तो अमे एवरी डे जो सौ नंबर पर जो कॉल आए थे लगभग टू हंड्रेड एट्टी फोर आसपास एवरेज रहे बसो चौरासी काल एवरी डे आए आ टोटल थर्टी सेवन पुलिस स्टेशन से शहर में આમાં આવે છે તો અમે જો ટીમ ક્રાઇમ બ્રાન્ચ ટીમ સાથે બેસીને છેલ્લા છે માસમાં કેટલા કોલ્સ આવી છે આ કોલ્સ કેટલા વાગેથી કેટલા વાગે દાખલા તરીકે રાત્રે અમે જીરો જીરો બાર વાગેથી બે વાગે બે વાગેથી ચાર વાગે ચારથી છે કરતાં કરતાં બે બે કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ અને રાત્રે આ રીતે ચોવીસ વાગે તક એટલે મતલબ રાતના બાર વાગે તક અને કઈ પ્રકારના કોલ્સ આવે છે ઝઘડા થયા મારામારી થઈ કોઈ તોફાન કરી રહ્યા છે કોઈ પતિ પત્નીને મારા મારા ભાઈ રહ્યા છે પડોશી થઈ રહ્યા છે ટ્રાફિક નિયમન આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે અને પોલીસ સ્ટેશન વાઇઝ જેટલા સેત્રીસ પોલીસ સ્ટેશનમાં કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે અમને એના તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું અમારે આ રીતે થઈ રહ્યા છે તો અમે જો એક પત્રકાર કાલોની છે પત્રકાર કાલોની પાસે જોઈએ આ પ્રકારના બ્રાઉન્ડ બની રહ્યા છે અને આ રીતે મારે ઉધના દરવાજા પાસે આ તો એક સ્પેસિફિક એરિયા સ્પેસિફિક ટાઈમ સ્પેસિફિક અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિકને જોતા હોય આ રીતે આપણે એને ફોન કરે છે આ બધી ડિટેલ્સ જો ક્વોલિટી અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે રેકોર્ડિંગ થતી રહે છે જેના લઈને છે મહિનામાં લગભગ પચાસ હજાર કોલ્સના ડેટા અમે લોકો કાઢ્યા જોઈએ પર ડે ટુ એટી ફોર હોય તો લગભગ જોઈએ છ મહિનામાં લગભગ પચાસ હજારના જેટલા આશરે કોલ હોય છે આ પચાસ હજાર કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ ટાઈમ દીઠ એરિયા દીઠ અને કઈ પ્રકારના કોલ્સ હતી એના દીઠ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરે